એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાયન્ટ્સ હિંમતનગર સહિયરના સહયોગથી હોમિયોપેથિક ફ્રી નિદાન કેમ્પ યોજાયો. રામનવમીના પવિત્ર દિવસે ગાયત્રી આશ્રમ, નવા ખાતે જાયન્ટ્સ હિંમતનગર સહિયરના સહયોગથી હોમિયોપેથિક ફ્રી નિદાન કેમ્પ યોજાયો, જેમાં આશરે એકસો પચાસથી વધારે લાભાર્થીઓએ નિદાન કરાવ્યું. આ કાર્યક્રમમાં ગાયત્રી આશ્રમના કનુભાઈ સુથાર તથા તેમના ટ્રસ્ટીગણ હાજર રહ્યા અને સુંદર સાથ સહકાર આપ્યો. આ ઉપરાંત શામળભાઈ પટેલના માર્ગદર્શન નીચે ડોક્ટર દિશા પટેલે ખૂબ સારી સેવા આપી. આ કાર્યક્રમમાં જાયન્ટ્સ હિંમતનગર સહિયરના પ્રમુખ સોનલબેન મહેતા, મંત્રી રાજેશ્રીબેન ત્રિવેદી તથા મોટી સંખ્યામાં સહિયર બહેનો હાજર રહી. આ ગ્રુપ છેલ્લા બે વર્ષથી હિંમતનગરમાં સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે. બધી જ બહેનોને ધન્યવાદ પાઠવવામાં આવે છે. રિપોર્ટર મોહમ્મદ શફી.
ચાર બે હજાર ચોવીસના રોજ ગાયત્રી આશ્રમ પટેલના સંયોજનથી અમે હોમિયોપેથિક આયુર્વેદ દવાખાનું અહીં ખોલ્યું છે. દરેક પેશન્ટો અહીંયા તપાસ કરશે અને દરેક જણા દવાઓ ફ્રીમાં લઈ જશે. એ આજે ફ્રી નિદાન કેમ્પ જાયન્ટ સહિયર ગ્રુપ દ્વારા ખોલવામાં આવ્યું છે. જય જાયન્ટ! જય જાયન્ટ્સ!